સામે અદબ. નમસ્તે બધાને. આજે શાના વિશે ભણવાનું તમને ખબર છે? આપણી સુરક્ષા વિશે ભણવાનું. શાના વિશે? આપણી પોતાની સુરક્ષા કઈ રીતે કરવાની હું તમને સમજાવું, બરોબર? હા, ચલો, આ શું છે? શિવાંશ, શું છે આ? લાઇટર. આ લાઇટર થી શું કરીએ? ગેસ સળગાઈએ, બરોબર? આમ કઈ ગેસ સળગાઈએ તો લાઇટર લેવાય? ના લેવાય. આપણે આમ કઈ સળગાઈએ તો આપણે અગ્નિ લાગે, આપણે અડાઈ નહીં અડાય. શું થાય અડીએ તો? બળી જવાય. શું થાય શિવાંશ? શું થાય? બળી જવાય. સરસ. ચલો, નજીક લાવો. આ શું છે? સ્ટેપલર. આ શું છે? એમાં ઝીણી ઝીણી શું હોય? પીનો હોય. જો, આ શું હોય? પીનો હોય. તો આ સ્ટેપલર નો અડાય આપણે? હા, સ્ટેપલર લેવાય? આમ આમ કરીને કરવા જઈએ તો આપણને પિન ઘૂસી જાય ને, તો વાગત શું નીકળે આપણને? લોહી નીકળે. તો સ્ટેપલર નો લેવાનો નહીં. ચલો, આ શું છે? ચાકુ. આ ચાકાથી શું કરીએ આપણે? હા, બરોબર, શાકભાજી કાટીએ, સબ્જી કાટીએ, બરોબર, ફળ કાપીએ. પણ આપણે લેવાય તમારા? નહીં લેવાય. પણ મોટા લોકો સમારે. આ કાપીએ, આ નથી કાપવા જઈએ તો શું થાય આપણે? હાથ કટી જાય, ઉંગળી કટી જાય, બરોબર? એટલે આ લેવાનો નહીં. ચલો, આ શું છે? કેચી, કાતર, બરોબર? આ લેવાય? નહીં લેવાય. આમ આમ કરીને આપણે કઈ કરવા જઈએ તો આપણી ઉંગળી કટી જાય, બરોબર? એટલે આ લેવાય નહીં. ચલો, આ શું છે? નખ કાપવાનું. સરસ. આ નખ કાપવાનું તમારે જાતે નખ કપાય નહીં. કોણ કાપી આપે? હા, મમ્મી પપ્પા કાપી આપે. મોટી દીદી હોય તો મોટી દીદી કાપી આપે. આપણે જાતે કપાય નહીં. આમ કઈ જાતે કાપવા જઈએ તો આપણે નખ કપાઈ જાય તો શું નીકળે આપણને? લોહી નીકળે, બરોબર? એટલે આ નખ જાતે કાપવાના નહીં, બરોબર? ચલો, આ શું છે? માચીસ. માચીસ લેવાય નહીં. માચીસ થી શું કરીએ આપણે? બળી જવાય. માચીસ થી સળગાઈએ આપણે, બરોબર? તો શું થાય? બળી જવાય. શું થાય? બળી જવાય. હવે જુઓ, માચીસ થી શું લગાવીએ આપણે? આ આગ લગાવીએ, બરોબર? આ આગ લગાવીને આપણે, બરોબર? પછી અહીંયા અડાય નહીં તો શું થાય? અહીંયા અડીએ તો બળી જવાય. શું થાય? બળી જવાય. એટલે આપણે અગ્નિ જો લાગેલું હોય એ આપણે અડાય નહીં. તો આ બધીથી આપણે સુરક્ષા કરવાની. શું કરવાની? સુરક્ષા કરવાની. આપણું શરીર સારું રહે એવી રીતના કામ કરવાનું. આ બધી વસ્તુને આપણે અડવાની નહીં. પછી પપ્પા દાઢી કરતા હોય, પતરી હોય છે, બ્લેડ હોય, બ્લેડ ને અડાય આપણે? હે, બ્લેડ ને અડાય સિવાય નહીં. એ શું થાય? બહુ અણીદાર આવડે, આપણે આમ પકડવા જઈએ તો પણ આપણે કપાઈ જઈએ. તો એવી બ્લેડ ને અડવાનો નહીં. તો સરસ. હા, તો સરસ. તો તાલી પાડો બધા.